મિત્રો જ્યારે હોય ત્યારે તમને થાક લાગવો નબળાઓ તો હવે આ છોડશો કે નહીં તમને હવે આ બધું છોડવાનો સમય આવી ગયો છે આજનો વિડીયો જો તમે એકવાર જોઈ લેશો તો તમારી નબળાઈ કળતર અથવા ક્યાંય પણ જાવો છો શરીરના દુખાવા આખું શરીર તમને આખું દુખવા મળતું હોય તો આજનો વિડીયો વિડીયો તમને છુટકારો આપશે આ બધી વસ્તુમાં ફક્ત ને ફક્ત એક દિવસમાં બધી ઘણી બધી ગોળીઓ તમારે છોડી દેવાની છે ફક્ત ને ફક્ત આ ત્રણ વસ્તુઓનો નુસ્ખો અજમાવજો મિત્રો તો સો એ સો ટકા બસ અઠવાડિયાની અંદર તમે ગમે ત્યારે કરશો શરીર તમારું ઊર્જાથી ભરાઈ જશે પૂરે રિચાર્જ થઈ જશે નમસ્કાર મિત્રો સૂર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો તમારી સાથે એવું થાય કે જ્યારે સવાર પડે અને આંખ ખુલે અને પથારીમાંથી ઉઠવાનું મન થાય ન થાય થાય ન થાય જાણે આખા શરીરમાં કોઈએ તમને મારી મારીને સોડાવ્યા હોય સાંધાના દુખાવા કડતર મિત્રો એવા તમારું શરીર બની ગયા છે અંદરથી ખોખલા તમે બધું ગ્રહણ લીધા છતાં પણ તમારું શરીર પરફેક્ટલી કામ ન કરવું અથવા શરીરની બેટરી સાવ ડાઉન જેવું લાગે શરીરમાં કોઈ પણ તાકાત ન હોય મિત્રો કાઈ પર કાઈ બચ્યું જ નથી શરીર માં આશરે તમે ગમે તે કામ કરો તો થાકી જવાય હેરાનગતિ નો સામનો થાય કે કોઈ મોંઘામાં મોંઘી દવાઈ થોડી છે કે તમે દવાઈઓના ચક્કર માં ચડી ગયા હોય મોંઘી દવાઈઓ લઈ લઈને ખાઈને તમારા શરીર બગાડું છો આ બધી જેટલી પણ દવાઈઓ છે ગોળિયું છે અસલી તાકાત તેની અંદર નથી બસ મિત્રો ત્રણ મિનિટ જે આ વિડીયોને આપો તમને ખબર પડી જશે આ બધી ગોળીઓ હમણાં જ તમે બાજુના કુલામાં ફેંકી દેશો કારણ કે આ અસલી તાકાત જે છે તે માત્રને માત્ર એક દેખાવ બનીને આવે છે એક એવો આજે તમને નુસ્ખો કહેવાનો છે જે થોડીક વાર જો તમે આ કરો છો તો તમારો આખો દિવસ બની જાય છે તમારું શરીર કેવું છે જેની તમે દવા ખાઓ છો તેમ તમને સારું રહે છે થોડીક વારમાં આ વસ્તુઓની તાકાત વહી જાય એટલે શરીર પાછું નબળું અસલી તાકાત જે ક્યારે પણ ખતમ ના થાય તો તે બીજે ક્યાંય નથી આપણા દાદા બાપ ગુપ્ત દઈને ગયા ગયા છે છે એવા ચમત્કારી કહીને જે બહુ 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 જ રેર કેસમાં ઓછા માણસો જાણે છે જરા ધ્યાનથી સાંભળજો હું શું કહેવા માગું છું હું તમને કહું કે એવો જાદુ ઉકાળો જે તમારું દરરોજ દિવસ બનાવી શકે છે મિત્રો આ ઉકાળો તમારે દરરોજ નથી પીવાનો ફક્ત ને ફક્ત અઠવાડિયામાં ફક્ત ને ફક્ત એક વાર જે હા મિત્રો પરફેક્ટલી સાંભળ્યું એક વાર જે કરવાથી આખા અઠવાડિયામાં માત્ર ને માત્ર એક ગ્લાસ અને તમને એટલો તાકાત આપશે એટલી બૂસ્ટ કરશે તમારા શરીરમાં જેટલા પણ પ્રોબ્લેમ છે તેને ખેંચી ખેંચીને મારશે તમને જોશથી મન ભરી દેશે આખી જિંદગી હજારો રૂપિયાની દવાઈઓ ખાઈ ખાઈને ને જે તાકાત નથી મળી તે આ ઉકાળામાં મળશે ગભરાશો નહીં આ કોઈ મોંઘી દવા નખીએ આપણા બધાના રસોડામાં આરામથી ત્રણ સાધારણ વસ્તુમાંથી જે બની જશે આ શક્તિશાળી મિશન જે તમારા શરીરની ઠેક સુધી અંદર સુધી પાચન ને તમારા લોહી તમારી જે એક એક વસ્તુ સૂક્ષ્મ સુઈ ગયા છે એકો એક નસને ફરીથી ઉઠાડવાની તાકાત ધરાવે છે ફરી બેઠા ઠા કરી દેશે શું તમે એક ગુપ્ત ફોર્મ્યુલા જાણવા માંગો છો તૈયાર છો જો હા હોય તો ભૂલથી પણ આ વિડિયો એક સેકન્ડ માટે પણ સ્કીપ ના કરતા કારણ કે જે વ્યક્તિ આ વિડિયો પૂરો જોશે તેની જિંદગી સો એ સો ટૂંકા આજથી બદલી કાશે આજે હું તમને એવું કુદરતી ટકા ઉપાય કહેવા જઈ રહ્યો છું જેના તમારું શરીર બીમારીના જેટલા પણ મૂળ કારણા ચેક છે આ મિત્રો જેના લીધે થાય છે અંદરથી પરફેક્ટલી પકડી પકડીને સાજો કરશે અને તમને એવી ઉર્જા એવી તાકાત મળશે જે આખો દિવસ ટકી રહેવાની છે બસ બે થી ચાર કલાકમાં જે તમે જો આ ઉકાળો પી લ્યો છો તો આખું અઠવાડિયું તમારે કોઈ પણ બીજી વસ્તુ લેવાની જરૂર નથી ઘણીવાર કોઈ વ્યક્તિનું શરીરમાં થોડુંક નબળાઈ આવી જતી હોય તરતર થઈ જતી અથવા આખો દિવસ થાક ચડી જતો હોય થાકના લીધે હેરાનગતિનો સામનો કરે છે ત્યારે સૌથી પહેલું કામ શું કરે છે સીધો એક દુકાન જાય છે જેને આપણે દવાખાનું કહે છે અથવા મેડિકલ સ્ટોર ઉપર દોરે છે અને ત્યાં પહેલી પડેલી અલગ અલગ કલરની રંગબેરંગી ચટકતી મલ્ટીવિટામિનની ગોળીઓ પહેલા ખરીદી લે છે મોંગી દાટવાની તાતા ટોનિક વધારવાની તમને એમ લાગે કે આ તમને બૂસ્ટ કરશે તમને તાકાત આપશે પણ મિત્રો અહીં સૌથી મોટામાં મોટી ભૂલ તમારી છે જે તમને ધોળીને ડાયરેક્ટલી મેડિકલ અથવા દવાખાને જાઓ છો હું તમને આજે એ કહું કડવું સત્ય તરફ લઈ જાઉં છું એ ગોળીઓ તમને ક્યારે પણ અસલી કાયની તાકાત આપવાનું કામ કદી પણ કરતી નથી તો બસ એક જક કામ ચલાવવાનું એટલે કે જુગાર કરવાનું કામ છે બિલકુલ એના જેવું જ બની છે તમે થાક્યા હોય અથવા એક કડક ચા અથવા કોફી પી લ્યો છો એક અર્ધો કલાક તમને જોશ આવે પછી પછી બાકી બધી જોશ કલાક ઉતરી જાય શરીર પાછું પહેલા જેવું તૂટી જાય બેટરી સાવ ડાઉન થઈ જતી હોય એટલે જો તમે આ મોંગી મોંગી ગોળીઓ પાછળ તમારા મહેનતના પૈસા તેમાં નાખી નાખીને થાકી ગયા હોય જો તમે સાચે જ ખરેખર થાક અને નબળાઈથી જુજી રહ્યા છો અને આ વસ્તુને જળ કારણ કે જો આમાં બતાવેલી એક નાની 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 માહિતી ટીક નાન રીત તમારી બધી આ વસ્તુનેથી છુટકારો મળશે એ જ ચમત્કારી ઉકાળો જે 100 100% જાદુઈ ફાયદા તરીકે ગણશો તો પણ ઓછો નથી કદાચ તમને આ વસ્તુમાં ન મળે જરાક શાંતિથી બેસો ખાલી એક વાત વિચારો મિત્રો એક જ ધ્યાનથી કે આખી રાત 7 8 કલાકની ઊંઘ લીધા પછી પણ જ્યારે સવારે આંખ ખુલે ત્યારે શરદીમાં પહેલી વસ્તુમાં એટલે કે અત્યારે ઠંડીની ઋત ચાલુ છે શરદીની ની ચાલુ છે તો શરીરના જેટલા પણ દુખાવા છે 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 તે આવે કહેવાય જ્યારે સવાર છો તો પહેલી તાજગી અને સ્ફૂર્તિ તમે પહેલી મળતી જ નથી ઉલટાનું તમને એવું લાગે કે આખું શરીર પાછું જકરાઈ ગયું છે કોકે બાંધી દીધું છે સાંધાઓ જકરાઈ ગયા છે સાંધાઓ દુખાવે છે ભયંકરમાં ભયંકર કટ્ટર થાય છે

સાંજ પડતા હાલત એટલી ખરાબ થઈ જાય જાને તમે ઘરે પાછા આવો ત્યારે એવું લાગે જાને તમારા શરીરમાં હવે બેટરી પૂરી થઈ ગઈ છે ઝૂકી ગઈ સંપૂર્ણપણે ડિસ્ચાર્જ ઉપર આવી છે તો તમારી એક સ્વિચ ઓફ કરી દીધો હોય તમને એવા બધા સૌથી દુખની વાત ખબર છે કે શું છે આ જીવ લેરથી થાકતી ઉપરાંત તમે દેશી-દેશી દવાઓ અથવા અગારી-અગારી વિલાઈતી દવાઓ ખાઓ ઉપરાંત તમારો પરિવાર તમારો બાળકો સાથે બેઘરી શાંતિથી બેસીને વાત પણ નથી કરી શકતા તેવી થકાવટ તમારા શરીરમાં જાય છે તેમની સાથે સાથે હસી મજાક જેવી નથી કરી શકતા બસ જમીને સીધી પથારી અથવા પલંગમાં છો તો મિત્રો મિત્રો ધ્યાનથી વિચારો શું આ સો ટકા જિંદગી છે બસ જો હું તમને કહેવાનો ઉપાય જે કહેવા છો જઈ રહ્યા છું એવો જાદુ અચોક આયુર્વેદિક ફોર્મ્યુલા છે તમારો દિવસભરનો થાક ચુપકીમાં પટ્ટર તો ગાયબ કરી દે સાથે સાથે તમારી માંસપેશીઓને લોખંડી બનાવશે મજબૂત બનાવશે એવો આજનો ઉપાય આખા શરીરમાં લોહીનો પ્રવાહ પરફેક્ટલી ફિલ્ટર કરીને સુધારશે તમારા મિત્રો ફક્ત ને ફક્ત આખા આઠવાડિયામાં એક વાર જ કરવાથી તમને આનો ફાયદો મળશે ચાલો હું તમારી ઉત્સુકતાનો અંત લાવીને તમને જણાવી દઉં કે આ ચમત્કારી ઉકાળો કેવી રીતના આવી ત્રણ અદભુત ઘટકોમાંથી બનાવવામાં આવશે પહેલા આપણે ત્રણ જાદુઈ વસ્તુ વિશે દીપમાં વાત કરીશું પછી તેને કેવી રીતે બનાવશું તે વાત કરીશું પછી એને કેવી રીતે પીવાનું છે તે વાત કરીશું ધ્યાનથી એક એક વસ્તુ સમજો મિત્રો પહેલી વાત એટલે કે સરગવુ એક સરગવુ એટલે કે મોરિંગા આ લિસ્ટમાં પહેલી સૌથી શક્તિશાળી વસ્તુ થઈને આવે છે સરગવાને આપણે મોરંગા કહીએ મોરિંગા એટલે કે આપરો દેશી સરગવો મિત્રો આયુર્વેદમાં અને કોઈ પણ જાળ નથી કહ્યા ફક્ત ને ફક્ત ચમત્કારી વૃક્ષ ઉપર જ નામ આવ્યું છે ચમત્કારી વૃક્ષનું વિરુદ્ધ આવે છે કેમ ના હોય કારણ આની વસ્તુઓની એક ફાયદા જોઈ લેશો તો તમને નવાઈ લાગશે મિત્રો સીધું તમારી માંસપેશીઓને મજબૂત કરવાનું કામ કરે છે તમારી રોગપ્રતિકારક શક્તિ ઇમ્યુનિટી સિસ્ટમ તાજગી બરું કરે છે શુગરનું લેવલ જે છે તે કંટ્રોલ કરે છે બીજી વસ્તુ શું લેવાની છે તો કે અશ્વગંધા બીજી અદ્ભુત વસ્તુ જે આપણે જોઈશું તે છે અશ્વગંધા તમે સાંભળ્યું છે ઘણા મોટા લોકો લેતા પણ હોય છે પણ આયુર્વેદમાં બલ કહે બલ રસાયન એટલે તાકાત જડી સીધી તમારા સ્ટમકને શક્તિ આપે છે શક્તિ વધારે છે આજકાલની ભાગ દોર ભરી જિંદગીમાં આપણનું મગજ સતત કામ કરતું તણાવ કરતું કામ કરતું તણાવ કરતું રહે છે અશ્વગંધા છે તમારા મગજને નસોને કહે છે કે ઊભો રહે શાંત થઈ તણાવ દૂર અને હોર્મોન્સને કાબૂમાં રાખે છે થાકેલા શરીરને અંદરથી રિચાર્જ કરવાનું કામ અશ્વગંધા કરે છે ત્રીજી વસ્તુ શું લેવાની છે તો કે તજ આપણનું ત્રીજું છેલ્લું ઘટક તે છે તજ આપણનામાંથી મોટા ભાગના લોકો જે તજને ફક્ત ને ફક્ત એક ગરમ મસાલો એક ખૂણામાં એક જગ્યા આપી છે રસોડામાં સાથે સુગરને પકડીને કંટ્રોલ કરે છે સાથે ઊર્જાને સ્થિર રાખવામાં મદદ કરે છે સાથે તમે વિચારો મિત્રો આટલા બધા ફાયદા છે હવે હું તમને એમ કહું કે સરગાવો થયો અશ્વગંધા થઈ તજ થઈ આ ત્રણેય વસ્તુને પોતપોતાની રીતે એટલી મહાન એટલી શક્તિશાળી એકલી આયુર્વેદનું ઘણું બધું લખેલું છે ફક્ત ને ફક્ત આ મિશ્રણને દરરોજ લેવાની તમારે એની જરૂર જ નથી કારણ કે તે વસ્તુ એટલી તાકાતવર

એટલે જ નહીં તમને છાતી ઢોકીને કહેવામાં આવે છે કે આવું કાળું જે પહેલું કેમિકલ વાળી તાકાત વાળી ગોળી યુ જે તમે અસલી અને સાચો વિકલ્પ માનો છો જે તાકાતનો ખોટું છે ફક્ત વ્યક્તિ જેમની ઉંમર આશરે ચાલીસ પચાસ અડતાલીસ હશે તે દરરોજ એક જ ફરિયાદ કરતો હશે એ ગમે તેટલો આરામ કરું જાણે કોઈ મને અંદરથી માર મારી રહ્યું હોય શરીરમાં ઊર્જા જાને બચી જ નથી થઈ ગઈ હોય જેમને આખી રાત શાંતિથી સોઈને પણ સવારે બેચેની ઊગે છે આખી બેજ ભરીને મોંઘા મોંઘી દવા ખાધા ખાદ વિટામિન વિદેશની મંગાવેલી સપ્લિમેન્ટ્રી અથવા અમુક માણસો પ્રોટીન પાઉડર નામે ઘણું બધું પીતા હોય બધું અજમારી ચૂક્યા હોય તો આ પરિણામ મિત્રો તગત શૂન્ય આવ્યું હોય કાયમી ફાયદો નથી બહેતો પરંતુ જ્યારે તમે માત્ર ને માત્ર આયુકાળું અટવાડીમાં ફક્ત એક વાર જ લેવાનો છે આ જાણીને તમને નવાઈ લાગશે હવે તમને ધ્યાનથી સાંભળ્યો હજી બે અઠવાડિયા પૂરા ન થાય તેની પહેલા જ તમને તમારો થાક નબળાય ઓગળવા લાગશે અને જ્યારે પણ આ ઉકાળો લ્યો છો ત્યારે ઘણા બધા ફાયદા થશે ઘણી બધી તાકાતનો અનુભવ થશે આપણા પ્રાચીન આયુર્વેદમાં અસલી તાકાતની કિંમત અફસોસ આપને આપણે લોકોને ખબર જ નથી લોકો ઘણી વાત સમજી શકતા નથી મિત્રો આપણને ઘણા મોટા ચતુર હોય છે આપણે ઘણી બધી વસ્તુઓ કરતા હોય છે છેલ્લે એ રિઝલ્ટ ના મળે તો ગભરાઈ જાય છે મિત્રો એક સરળ વસ્તુ તમને કહું જ્યારે કોઈ નાનું બાળક તમને ક્યારે પણ મળે ત્યારે તમે એક તપેલીમાં એક મોટો ગ્લાસ પાણીનો ભરી લેવાનો છે બે હવે આ પાણીમાં એક એક નાની ચમચી સરગાવાનો પાવડર નાખો તેમાં અડધી એક દ્વિતીયાશ નાની અડધી ચમચી અશ્વગંધાનો પાવડર નાખો છેલ્લે તેમાં એક દ્વિતીયાશ નાની ચમચી તજનો પાઉડર નાખો પ્રમાણ યાદ રાખ રાખજો એક દ્વિતીયાશ જેમણે એક દ્વિતીયાશમાં ખબર નથી પડતી તે લોકોને કહીશ નીચે કમેન્ટ સેક્શનમાં જેને કમેન્ટ કરજો કે તેને જેને નથી ખબર પડતી વસ્તુઓ પાણીમાં બરાબર હલાવીને તમારે ગેસની ઉપર મૂકી દેવાનું છે ધીમા તાપે દસ મિનિટ સુધી બરાબર બરાબર ઉકાળવાનું છે ઉતાવળ જળાપણ કરતાની ધીમે તાપે ઉકાળવા દેજો તમને લાગે છે કે પાણી બરાબર ઉકળી ગયું છે બધા આંખ પાણીમાં ભળી રાખ્યા છે ત્યારે ગેસ બંધ કરીને એક કપમાં ગાળી લઈઓ બસ તમારું શક્તિશાળી ઉકાળો તમારી સામે રજુ છે અને ચાની જેમ ગરમ ગરમ ફૂક મારી મારીને પીવું સ્વાદ અને સમય વિશે જરૂરી વાત એ સ્વાદ માટેની સલાહ દઉં તો આ મિત્રો આ કોઈ શરબત નથી આ કોઈ બીજી કોઈ વસ્તુ નથી આ એક દવા છે આ એક જડીબુટ્ટી જો તમારી અંગત સલાહ માનો તો એમનમ પીશો તો તમેને વધુ સારું અને વધુ ઉત્તમ ફાયદો મળશે જ્યારે બે કેટલી વાર અઠવાડિયામાં એક વાર પીશું આ બહુ શક્તિશાળી મોટાભાગના લોકો તેને અઠવાડિયામાં માત્ર એક બે વાર પીશે અથવા તે એના માટે કાફી છે મહેરબાની કરીને આનાથી વધારે તમારે ન પીવું જોઈએ ફક્ત એવા લોકો જેમને ખૂબ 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 નબળાઈ હોય ડોક્ટરની સલાહ લઈને દરરોજ પી શકે છે જે લોકોની દવાઈ ચાલુ છે બાકી ફક્ત અઠવાડિયામાં એક વાર ટ્રાય કરી શકે છે પીવાનો સૌથી સારો સમય કહું કે સવારે નાસ્તા કર્યા પછી એક કલાક પછી સાંજે પાંચ થી છ વચ્ચે જો આ સમય ના લઈ શકો તો ચિંતા ના કરો રાત્રાના સમય એટલે કે રાત્રાના સમય તમે લઈ શકો છો આ વિડીયો મિત્રો ધ્યાનથી સાંભળજો એક લીટીના મકતાબથી છ વાગ્યાના સમય લઈ શકો છે સાવ રાત્રે ન લઈ શકો અને બેસ્ટ ટાઈમ સવારે ઉઠતા ડાયરેક્ટલી લઈ શકો છો મિત્રો મહેરબાની કરીને આ ત્રણ વાતોનું તમારે ધ્યાન રાખવાનું છે જો કોઈ ગર્ભવતી મહિલા હોય પ્રેગ્નન્સી હોય પછી તમારા બાળકને સ્તનપાન કરાવી રહ્યા હોય તો આ નુસ્ખો તમારા માટે બિલકુલ નથી જો તમને હાઈ ની તકલીફ રહેતી હોય થાઇરોઈડ ની સમસ્યા હોય બીજી કોઈ ગંભીર સમસ્યા અથવા હેવી પાવરના ટીકરા ડોક્ટરની સલાહ પ્રમારે ખાતા હોય લાંબા ગાળથી બીમાર છો તો આ ઉકાળો તમારા માટે નથી ભૂલથી પણ નથી લેવાનું હંમેશા મંત્ર યાદ રાખો મિત્રો ધ્યાન રાખો એક જ મંત્ર અતિની ગતિ કદી પણ નથી આને વધારે પડતું પીવાથી પ્રોબ્લેમ પણ થઈ શકે છે બસ અઠવાડી માં એકવાર મેક્સિમમ બે વાર તમારા માટે પૂરતું છે તમે આટલી સાવચેતી સાચી રીતે લેશો તો મારો વિશ્વાસ છે અવકાળો તમારા શરીરને વરદાન સાબિત થશે મિત્રો નિર્ણય તમારો તમારા હાથમાં તો તમે દરરોજ થાક ભરી જિંદગી જીતા રહો અથવા કેમિકલ વાળી દવા ખાતા રહો અથવા તમે પૈસા હંમેશા ખર્ચતા રહો તો મિત્રો આ બધાને તમારે એક અઠવાડિયો સાઈડમાં મૂકીને આયુર્વેદિક ઉકાળ લો એકવાર મિત્રો મહેનત અને જાણકારી અમે દિલથી તમે આપશી તમારું કામ ફક્ત ને ફક્ત વિડીયોને લાઈક અને સરસ મજાની કમેન્ટ એટલે કે તમે ક્યાંથી બોલી રહ્યા છો તમારું શહેર કયું છે નુસ્ખો કેવો લાગ્યો બસ તમે જવાબ દો અથવા કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં પૂછી પૂછીને અમે તેનો રિપ્લે આરામથી આપીશું પણ રિપ્લાય આપીશું જેવો ટાઈમ મળે મિત્રો આ વીડિયો તમારા પરિવાર વોટ્સએપ ગ્રુપ અથવા તમારા કોઈ પણ મિત્રને શેર કરીને આ શેર તમારા કોઈ પણ પિતા માતાનું જીવન બચાવી શકો છો અને ફરીથી તેને નવું કાંઈક વસ્તુ પ્રદાન કરી શકો છો આ એક પુણ્યનું કામ છે તો વીડિયોને શેર કરવાનું ભૂલશું નહીં નવી અને ઉપયોગી સ્વાસ્થ્યવર્ધક માહિતી માટે સૌને અમારા હર હર મહાદેવ અને તમારા પરિવાર અને તમારું ધ્યાન રાખો સ્વસ્થ રહો મસ્ત રહો મિત્રો ફરી મળીશું નવા વિડિયો નવા ટોપિક સાથે ત્યાં સુધી બધાને મારા હર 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 મહાદેવ અને રાધે રાધે